રાઠોડ ભચવ શહેર શેર કોંગ્રેસ પ્રમુખ ખેડૂતોની અનેક માંગણીઓ છે અને ખેડૂતોને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેતરી રહી છે બે હજાર ચોવીસમાં પણ અતિવૃષ્ટિથી ખૂબ નુકસાન થયેલું એનું વળતરનો એક રૂપિયો આપ્યો નથી બે હજાર પચીસ તો માનેલી કે આખે આખો વર્ષ ફેલ ગયો છે એના સિવાય વળતર સિવાય બીજી ઘણી બધી સમસ્યાઓ છે ડુપ્લિકેટ ખાતર અને યુરિયા અને ડીએપી ખાતર જ્યારે ખેડૂત ખરીદવા જાય તો ફરજીયાતને પાટલીઓ પધરાવે છે અને એનો ભાવ પણ આસમાને છે કોંગ્રેસના સમયમાં જે ખાતર અઢીસો ત્રણસોમાં મળતા હતા એ પંદરસો બારસોથી ટપાડી દીધા અને સાથે સાથે અન્ય ચીજ વસ્તુઓ ખરીદવા મજબૂર કરી રહી છે કૃત્રિમ રીતે અછત ઊભી કરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર આ જે સંઘ જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સંઘો છે અને એ સંઘ માલિકો કૃત્રિમ અછત કરી કંપનીઓને આસપાસની જે પ્લાયની કંપનીઓમાં બારોબાર વેચે છે સગે વગે કરે છે અને ભાજપના આગેવાનો અને ભાજપના જે જોડાયેલા સંઘથી જોડાયેલા લોકો જ આમાં સંડોવાયેલા હોય છે અવારનવાર આવા કેસ પકડાય છે અને ડુપ્લિકેટ ખાતરનું જે કારસ્થાન છે એ બંધ થવું જોઈએ ખેડૂતોને છેતરવામાં આવે છે ફરજિયાત બાટલી પધરાવી એમને ન છૂટકેયા લેવી પડે છે કારણ કે અછત કૃત્રિમ અછત ઊભી કરેલી હોવાને કારણે અને અનેક પ્રકારે ખેડૂતોને જે હાલાકી થઈ રહી છે એ બાબતે આજે અમે બચાવ તાલુકા કોંગ્રેસ સમિતિ અમારા ખીમાભાઈ આહિર શ્રીના નેજા હેઠળ આગેવાનો જોડાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રીને અમે આવેદનપત્ર આપેલું છે શ્રી મારફતે અને ખેડૂતોને તાત્કાલિક અસરથી ન્યાય મળે અને જો ન્યાય નહીં મળે તો ખેડૂતો દ્વારા જે પગલાં ભરવામાં આવશે એનાથી સરકાર તો હલી જશે પણ સમાજ અને દેશને પણ પરિવર્તન આવશે એના પહેલાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો માટે કંઈક કરે એવી ખેડૂતોની માંગણી હતી જાડેજા અને તાલુકા કોંગ્રેસ સમિતિનો હું પૂર્વ પ્રમુખ છું આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખૂબ અતિવૃષ્ટિ થઈ છે એમાં ભચાઉ અને રાપર તાલુકો અને અંજાર તાલુકામાં પણ ખૂબ વરસાદ થયો એના અનુસંધાને કોંગ્રેસ દ્વારા આ નિર્ભર તંત્રની આંખ ઉગાડવા માટે આજે અમે અહીંયા કને ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને મામલતદારસિંહને આવેદનપત્ર આપ્યું છે કે આ જે નુકસાન આટલું બધું થયું છે હજી સુધી સરકાર દ્વારા કોઈપણ જાતની કાંઈ જાહેરાત કરવામાં આવી નથી એટલે અમે માંગ મૂકી છે કોંગ્રેસ પાર્ટીએ કે આવનારા દિવસોમાં વધુમાં વધુ ખેડૂતોને સો સો ટકા સહાય ચૂકવવામાં આવે અને જે ખેડૂતોએ જે લોન લીધેલી છે પાક ધિરાણ પાક કરવામાં આવે એવી અમારી આજ કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી અને માગણી કરવામાં આવી દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે જૂનું આપી નવું મેળવો અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ડબલ એપ્લાયન્સીસ અનમ રોડ ભુજ ગેસ ચૂલા હોબ ચીમની જ્યુસર મિક્સર માઇક્રો પિઝા ઓવન ફ્રાયર લગ્ન કર્યાવર કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો